Bilpudi ગામે મહિના અગાઉ જ બનેલા રસ્તાની કામગીરીની સામાન્ય વરસાદ આવતા પોલ ખુલી. ડુંગરપાડાથી બેઝપાડા થઈ સીમપાડા તરફ આ રસ્તો જાય છે. આ રસ્તાની કામગીરી ચાલુ હતી ત્યારે જ ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા હતા અને આ રસ્તાનું કામ રોકવામાં પણ આવ્યું હતું. રસ્તાની કામગીરી યોગ્ય રીતે નહીં થતાં અનેકવાર મામલો ગરમાયો હતો, પરંતુ R&B શાખા ધરમપુર દ્વારા દખલંદાજી કરી છેવટે મામલો થાળે પાડી રસ્તાનું ફરી કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે રસ્તાની હાલત જોતાં આ રસ્તાના કામમાં કેટલો ભ્રષ્ટાચાર થયેલ છે, કેવી રીતે કામ થયેલ છે એ ઉઘાડું પડી જાય છે. તેમજ ચોમાસું આવી જવા છતાં રસ્તાનું કામ અધૂરું જણાય છે અને જે કામ થયેલ એ પણ છેલ્લી કક્ષાનું એમ ગ્રામજનો દ્વારા આરોપ લાગી રહ્યા છે. વધુમાં તેમનું જણાવવું છે કે તંત્ર પણ કદાચ આવા બોગસ કામમાં સામેલ હોય તો જ કોઈ પગલાં નથી લેતું. Bilpudi ગામે પહેલાં પણ બનેલ સુવિધા પથ અને અન્ય રસ્તાઓમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થયા છે, પરંતુ તંત્ર કોઈ પગલાં ભરતું નથી, જેના લીધે બિલપુડીના ગ્રામજનો તંત્ર ખિલાફ રોષે ભરાયા છે.